આ છે મિત્રો ફ્રન્ટ કેમેરો, જોઈ લો. એકવાર તમે ટ્રાફિક જોવો મિત્રો, જોરદાર ટ્રાફિક. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ડિસ્પ્લે ફિંગર વાળો
કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વીડિયો. તો મિત્રો, આપણે બુધવારની થોડીક મુલાકાત લીધી અને ત્યારબાદ આપણે આવી ગયા છે ઉમા ટેલિકોમ શાયદ છે નામ.
not fourteen એની સેમ પ્રાઇસમાં છે. એક જ પ્રાઇસ વીસ પાંચસો.
અહીંયા ઓફર ચાલુ છે, દસ હજારની ઉપરની ખરીદી કરો એટલે તમને સાયકલની ફ્રી મળે છે. સાયકલનો લાભ લેવા આપણે આવી ગયા છે અને મોબાઈલની ખરીદી કરી નાખીએ ફાઇનલી. તો ચાલો, કયો મોબાઈલ લીધો ને કઈ રીતના એની પ્રોસેસ આવે એ બધી એકવાર આપણે કરાવી નાખીએ છીએ.
હા, ડિસ્પ્લે ફિંગર.
તમે જોઈ લો કે આ છે આપણો phone Note forty five G, કયો છે રેડમી not
hello,
forty. Okay, આ આપણે મોબાઈલ લીધો છે
હા, તો શું કે આ લેવો કે બીજો ઓલો લઈ લેવો?
અને હજી ડિસ્કાઉન્ટ થોડું ઘણું ચાલુ છે, શાયદ પ્લાનમાં બદલાવ આવી શકે છે અને પ્લાન પણ ફરી શકે છે.
આમાં ફિંગર પ્રિન્ટ આવી અને ચૌદ પિસ્તાલીસ વર્ષનું ફાસ્ટ ચાર્જિંગ છે અને એકાવન
અને ઓફર તમે એકવાર જોઈ લો કઈ રીતના ઓફર ઊભી રહે, જો ઓલું કરતો
ડિસ્પ્લે ફિંગર અને ઓમાં ફોર્ટીન સાઈડ ફિંગર આવે, આમાં ડિસ્પ્લેમાં ફિંગર આવી.
સાયકલની ઓફર, સાયકલની ઓફર, સાયકલની ઓફર માં છે.
બરોબર બરોબર.
હા, અને આમાં ક્રેડિટ કાર્ડમાં
હા યાર. અરે કઈ ભાઈ
આ મિત્રો
not
લઈ લે.
આખો ફોનનો શોરૂમ છે, તમે જોઈ શકો છો.
ફોર્ટીન આમાં કયો કલર લેવો? આમાં
અહીંયા એકવાર તમે ટ્રાફિક જુઓ મિત્રો, જોરદાર ટ્રાફિક છે, જોઈ લો.
વ્હાઈટ, પર્પલ, ગ્રીન અને પર્પલ.
ટોટલ પ્રકારના ફોન તમને મળી જશે,
વ્હાઈટ વ્હાઈટ લઈ લો.
જોઈ લો.
હા, એ વાંધો એ હાલ હું ફોન કરું.
પર્પલ.
ચાર્જિંગ, વોચ
અરે વ્હાઈટ.
આનું આનું આ બતાવો ને, મોડલ કયું છે?
છે, આ બધું અમુક વસ્તુની સાથે ફ્રી હોય છે,
આ છે આવડું હાલ.
જોઈ લો.
હાલો,
આટલી ટ્રાફિક છે મિત્રો અત્યારે.
હા તો લેવું ને. હા, રેડમી નો લઈ લો ને ચૌદ, રેડમી not ચૌદ.
આ રીતના કંઈક હજી પ્રોસેસ આપણે ચાલુ જ છે,
ભાઈ આગળ જોઈ દે. જોઈ
જોઈ લ્યો. આ ફોન લઈ ગયેલ છે,
હપ્તામાં ડિસ્કાઉન્ટ નહીં, એમને હપ્તા નથી કરવા.
આ જ છે એ ફોન. આ તમે જોઈ લ્યો, આ છે ફોન.
ક્રેડિટ કાર્ડમાં તમે છે ને આમાં કંઈ સસ્તું કરી વીસમાં.
કેમેરો કર્યો પર કેમેરો કર, કેમેરાનું રિઝલ્ટ જોવું મિત્રો એકવાર જોઈ લ્યો.
હા ભાઈ, રોકડામાં કેશમાં શું થાય એમ કેટલા લખે
ઝૂમ કેટલું થાય અહીંથી અહીંથી આમ કર,
સાયકલ હાટુ મોબાઈલની વાળા પડ્યા.
વીસ એક્સ થશે, જોઈ લ્યો મિત્રો. રેડી. હવે પાછું કેમેરો અને ઝીરો પોઈન્ટ સિક્સ પણ થઈ શકે છે, જેને વાઇડ એંગલ કહેવાય છે. પોર્ટ્રેટ આવે, નાઇટ મોડ આવે, પચાસ મેગાપિક્સલનો કેમેરો પણ થઈ શકે છે.
ભાવ તો કેશમાં અને સાયકલ થઈ
જોરદાર રિઝલ્ટ આવે છે. ફ્રન્ટ કેમેરા તમને એકવાર દેખાડી દઈશું.
થોડું ઘણું આમ તેમ કરી
ફ્રન્ટ કેમેરા
તો પણ કેશમાં તમને કરી દઉં પેમેન્ટ.
આ જોઈ લ્યો, ફ્રન્ટ આ છે મિત્રો ફ્રન્ટ કેમેરો, જોઈ લ્યો. કેમ છે મિત્રો, કેમ રિઝલ્ટ કેમ દેખાય એનું એકવાર છે, એમાં ઝૂમ ન થાય બેન. આ છે આપણો ફ્રન્ટ કેમેરાના, આ જ છે જે આપણે અત્યારે વિડીયો ઉતારી રહ્યા છે.
હાલો, વીસમાં ફાઇનલ કરી નાખો સાયકલ.
આમાં પણ અલગ અલગ
વી બસો હવે નહીં બોલતા.
મોડ આવે છે, જોરદાર ફીચર છે મિત્રો,
ના ના, ગમે
જોઈ લ્યો. ચાલો હવે આપણે ડીલ ફાઇનલ કરીએ.
ક્યાં વાત કરું ભાઈ? આ મોબાઈલ ના લેતો જાય ભાઈ.
જોઈ લો, આ રીતના પ્રોસેસ ચાલુ છે. અહીંયા તમે જો, આ બધા શો માટે છે.
કેસમાં કરશું પેમેન્ટ.